મીઠા થરાદ હાઇવે કોતરવાડા કેનાલના પુલની બિસ્માર હાલતથી વાહન ચાલકોને હાલાકી. છેલ્લા કેટલાય સમયથી આ પુલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ચોમાસું આવતા જ પુલ હતો એના કરતાં પણ વધુ બિસ્માર હાલતમાં જોવા મળ્યો. રોડ રસ્તા રિપેરિંગ કામ માટે લાખો રૂપિયા ગવર્મેન્ટ દ્વારા ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે, પણ આ પુલ બિસ્માર હાલતમાં ઝઝૂમી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. વાહન ચાલકોના જણાવ્યા મુજબ કેટલાય સમયથી આ રસ્તો આમ જ છે, જેની કોઈ રિપેરિંગ કામગીરી કરવામાં આવી નથી. Bureau chief Murji Chaudhary, Banaskantha.